નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ક્રિસિલનો રિપોર્ટ, એક મહિનામાં વેજ થાળી 4% અને નોનવેજ થાળી 3% સસ્તી થઈ. રેલવે સ્પેશિયલ ટ્રેનથી દક્ષિણના મંદિરોની યાત્રા કરાવશે. ભારત ગૌરવ ટ્રેન 17થી 27 ઓક્ટોબર સુધી દોડશે. પ્રતિ વ્યક્તિ 19,930 રૂપિયા ભાડું. ભરતી બહાર પાડવામાં આવી. રેલ ઇન્ડિયામાં 15 જગ્યાઓ પર ભરતી, 24મી સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. વિદ્યાર્થી ઇન્ટર્નશીપમાં પણ કોર્સ કરી શકશે. જીટીયુ સ્કિલ આધારિત 45 સર્ટિફિકેટ કોર્સ શરૂ કરશે. ઉધના અને પુરી વચ્ચે ફેસ્ટિવલ સ્પેશિયલ ટ્રેન ચલાવાશે. દશેરા, દિવાળી અને છઠના તહેવારો દરમિયાન ઉધના અને પુરી વચ્ચે વિશેષ ભાડા પર ફેસ્ટિવલ સ્પેશિયલ ટ્રેન દોડાવશે. સમાચારોની શરૂઆત કરીએ તો ગુજરાતની શાળાઓમાં શિક્ષકોની ભરતી અંગે રાજ્ય સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શૈક્ષણિક સ્ટાફ ભરતી માટેની પસંદગી સમિતિના જણાવ્યા અનુસાર બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક માટેની જાહેરાત તારીખ 25 સપ્ટેમ્બરે તેમજ બિન સરકારી અનુદાનિત માધ્યમિક શિક્ષણ સહાયક માટેની જાહેરાત 10 ઓક્ટોબરે પ્રસિદ્ધ કરવામાં આવશે. ભાદરવી અમાસ બાદ ઋષિ પાંચમ નિમિત્તે કોડિયાક નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં તેમજ રવિવારના રોજ ઋષિ પાંચમનો પરંપરાગત મેળો યોજાશે, જેને લઈ એસટી વિભાગ દ્વારા પૂર્વ આયોજન કરી 35 એક્સ્ટ્રા બસની ફાળવણી કરવામાં આવી છે. કોડિયાક નિષ્કલંક મહાદેવ મંદિર ખાતે પરંપરાગત રીતે ઋષિ પાંચમનો મેળો ભરાશે. જસદણ તાલુકાના કોડિયાળા પંથકમાં ધોધમાર વરસાદના પગલે ખેડૂતોને અને ખાસ કરીને મરચીનું વાવેતર કરનારા ખેડૂતોને માથે ઓઢીને રોવાનો વારો આવ્યો હોય તાકીદે સર્વે કરી આ નુકસાનીનું વળતર આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. જસદણના દોડિયાળા પંથકમાં ધોધમાર વરસાદ થતાં ખેડૂતોને નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે.
કોટડા સાંગાણી તાલુકાના ખેડૂતોને થયેલી નુકસાનીના સર્વેની કામગીરી શરૂ કરી છે અને અલગ અલગ 5 ટીમ દ્વારા સર્વે કરાઈ રહ્યો છે. તેમજ કોટડા સાંગાણી તાલુકા પંથકના ગામમાં અતિ ભારે વરસાદ પડવાથી ખેડૂતોના પાકને નુકસાન થયું છે. તાલુકાના ખેડૂતોએ ખરીફ પાકનું વાવેતર 31,980 હેક્ટરમાં પાકનું વાવેતર કર્યું છે. બીજી તરફ નજર કરીએ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અંતર્ગત સૌરાષ્ટ્ર અને ગુજરાતના વિદ્યાર્થીઓ આઈએએસ, આઈપીએસ બની ઉચ્ચ પદવી હાંસલ કરે તે હેતુથી એસયુ જેઆઈઓ તેમજ યુપીએસસી ભવન શરૂ કરવામાં આવેલ છે. આ એસયુ જેઆઈઓ યુપીએસસી ભવન અંતર્ગત 5 વર્ષમાં કુલ 21 વિદ્યાર્થીઓ યુપીએસસી પ્રિલિમ્સ પરીક્ષા અને 2 વિદ્યાર્થીઓ યુપીએસસી ઇન્ટરવ્યૂ સુધી પહોંચી આગળ વધેલા છે. પશ્ચિમ રેલવેના વડોદરા સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 4 પર એન્જિનિયરિંગના કામ માટે 8 સપ્ટેમ્બર 2024થી 18 સપ્ટેમ્બર 2024 સુધી બ્લોક લેવામાં આવી રહ્યો છે, જેના કારણે કેટલીક તેમજ ટ્રેનો શોર્ટ ટર્મિનેટ તેમજ શોર્ટ ઓરિજિનેટ થશે. તેમજ કોટા વડોદરા એક્સપ્રેસને છાયાપુર સ્ટેશન પર શોર્ટ ટર્મિનેટ કરવામાં આવશે અને છાયાપુરી વડોદરા વચ્ચે આંશિક રીતે રદ રહેશે. બીજી તરફ વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાત રાજ્યમાં અત્યાર સુધીમાં સામાન્ય કરતાં 52%થી વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લાઓમાં જરૂરિયાત કરતાં 86% વધુ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત હજુ આગામી 3 દિવસ પૂર્વ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ભારેથી ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. મુસાફરોની સુવિધા માટે અને મુસાફરોના વધારાના ધસારાને સમાવવા અને દશેરા, દિવાળી અને છઠના તહેવારો દરમિયાન મુસાફરીની માંગને પહોંચી વળવા માટે પશ્ચિમ રેલવે ઉધના અને પુરી વચ્ચે વિશેષ ભાડા પર ફેસ્ટિવલ સ્પેશિયલ ટ્રેન ચલાવવાનો નિર્ણય કર્યો છે. બદલાતા સમયને ધ્યાનમાં રાખીને ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી દ્વારા નવા 45 સર્ટિફિકેટ કોર્સ શરૂ કરાશે. રસપ્રદ વાત એ છે કે વિદ્યાર્થીઓએ આ કોર્સની માત્ર 50% જ ફી રહેશે. આ ઉપરાંત વિદ્યાર્થીઓ પોતાના રેગ્યુલર કોર્સના ઇન્ટર્નશીપમાં પણ આ 45 કોર્સ કરી શકશે. કલાકોના આધારે તેઓને ઇન્ટર્નશીપનું સર્ટિફિકેટ પણ અપાશે, જેને દરેક સંસ્થામાં માન્ય રાખવામાં આવશે. Rail India Technical and Economic Service દ્વારા આસિસ્ટન્ટ મેનેજર, જનરલ મેનેજર અને ગ્રુપ જનરલ મેનેજરની 15 જગ્યા માટે ભરતી બહાર પાડવામાં આવી છે. ઉમેદવારો 24 સપ્ટેમ્બર સુધી અરજી કરી શકશે. ગ્રુપ જનરલ મેનેજર માટે 53 વર્ષ, જનરલ મેનેજર માટે 49 વર્ષ અને આસિસ્ટન્ટ મેનેજરની જગ્યા માટે 32 વર્ષ સુધીના ઉમેદવારો અરજી કરી શકશે. એક ભારત શ્રેષ્ઠ ભારત અને દેખો અપના દેશ અભિયાન હેઠળ આઈઆરસીટીસી દ્વારા ભારત ગૌરવ ટ્રેન દ્વારા ગુજરાતના લોકો માટે દક્ષિણ દર્શન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રા દરમિયાન લોકોને ભારત ગૌરવ ટ્રેન દ્વારા તિરુપતિ બાલાજી, પદ્માવતી મંદિર, રામનાથ સ્વામી જ્યોતિર્લિંગ મંદિર, મીનાક્ષી મંદિર, કન્યાકુમારી અને શ્રી પદ્મનાભ સ્વામી મંદિરના દર્શન કરવાનો લાભ મળશે.
શ્રાવણ માસમાં ઉપવાસ અને માંસાહાર ન કરવાના ચલણની અસર ભારતીય પરિવારોમાં તૈયાર થતી વેજીટેરિયન અને નોન વેજીટેરિયન થાળીના ખર્ચમાં જોવા મળે છે. જુલાઈમાં ટામેટાનો ભાવ રૂપિયા 66 પ્રતિ કિલો હતો, જે ઓગસ્ટમાં ઘટીને 50% થતાં તેની સીધી અસર વેજ થાળી પર થઈ છે અને ખર્ચમાં રૂપિયા 1.40 ઘટ્યા છે. નોનવેજ થાળી પણ આ મહિનામાં રૂપિયા 1.10 સસ્તી થઈ છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.